વડવામાં ત્રણ દિવસ પૂર્વે થયેલ પથ્થરમારામાં રાહદારી યુવાનને બીજા સત્તા સારવાર દરમિયાન મોત નીપજ્યું. વડવાનેરા વિસ્તારમાં રહેતા વસીમભાઈ રજાકભાઈ ઝાકા નામનો યુવાન રવિવારે સાંજના સમયે જઈ રહ્યો હતો તે વેળાએ જાહેર રસ્તા ઉપર અદનાન ઉર્ફે બાદશાહ અસલમભાઈ મકવા અને અબ્બા વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં રાહદારી વસીમભાઈ ઝાકાને માથાના ભાગે ઈજા થતા સારવારથે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે અદનાન ઉર્ફે બાદશાહ અસલમભાઈ મકવા વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પૂછે ને આપણે કોણ હતું, બીજા કોઈ હોય તો એને લો. મારી ભાઈને કે તો ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે.
હાલો, ચાદર લઈ લો ખાલી. હાલો, અંદર ઓલા ખાલી બેહાડી દો ઓલી.
ઓલું માથું નો ભટકે ખાન.
ખાલી આમ કટમાં બેહાડી દો ભાઈ, અંદર જવાની જરૂર નથી, ખાલી ઘરે બેહાડી દો એમાં. હાલો.
તેજર રજાકભાઈ જાકા.
રજતભાઈ, કાર રહેવાનું ને તમારા ભાઈ સાથે શું ઘટના બની?
અમારે રહેવાનું વડવા નેરા ચોક, મોપાનની ડેલી. મારો ભાઈ બાવગર ચોક પાસેથી નીકળ્યો હતો ગાડી લઈને, ત્યાં ત્રણ ચાર જણા માથાકૂટું કરતા હતા, બરાબર છે. તો ત્યાં એને છૂટા પાણાના ઘા કરતા હતા અને એને પાણો વાગી ગયો છે માથે.
કોણ કોણ હતું એમાં?
એમાં સાહેબ અજાણ્યા શખ્સો હતા, એ તેમના નામ તેમને હું ઓળખતો નથી કોઈને.
આ ક્યારનો બનાવ છે?
આ બનાવ છે રવિવારે રાતે.
અત્યારે શું થયું છે?
અત્યારે શેઠ અત્યારે સાહેબ અત્યારે ના પાડી દીધી છે કે કેસ ફેલ થઈ ગયો છે એવું જાહેર કરી દીધું છે એ લોકોએ.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે આનો અમને ગમે ઓલો ન્યાય અપાવો, કડકમાં કડક એની સજા થાય.
આ બાબતે તમે કઈ આ ઘટના બની પછી કઈ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી છે.
ફરિયાદનું નિવેદન લેવા આવ્યા હતા?
ના, અત્યારમાં એવું હતું કે અમે આ કામમાં હતા, પછી અહીંયા નહોતા ને આવશે અકબરભાઈ કામ પતાવે છે.
આ માથાકૂટ થવાનું મુખ્ય કારણ શું હતું?
એ તો સાહેબ નથી જાણતા, અમારે તો ખાલી ત્યાંથી નીકળ્યો મારો ભાઈ અને આ વાગી ગયું છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
વડવા બાવગર ચોક.